તો તે કોઈ આવું મારે દેખો મરદનું પાટિયું તો હાથથી ભાખરી ફેરવે કરી લીધો તમે તમારા મઢે ને અમે અમારા રૂમાલ છે પણ કપડાં જો અને આના જો બે મેચિંગ કપડાં કર્યા છે. શખ્સ આવી ગઈ છે તે દર્શન કરવા જો અહીંયા છે અને બ્લુ છે તો બનાવી એ દુકાનમાં આકાશભાઈ લાઇટ ગોઠવે છે ભાઈ અત્યારે અહીંયા ને મસ્ત આ થઈ ગયું ડીઝલ નાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? બધા બધા મજામાં મજામાં થશે, હું મજામાં છું. તો બ્લોગની શરૂઆત આપણે કરી દીધી. એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે AK Rathod. તો અત્યારે તો આપણે બ્લોગની શરૂઆત જો આપણે વાડામાં ચાલુ કરી દીધી છે. પાસે મોટો બાવળિયો થઈ ગયો છે અત્યારે, જો કવડો મોટો જો ભયાનક થઈ ગયો. આમ તો જંગલ ટાઈપનું થઈ ગયું, આમ તો વરસાદ બરસાદ ન આવી કે એવું જંગલ ટાઈપનું થઈ ગયું છે. અને આપણે બ્લોકની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે તો નાહી ધોઈ ફળ ફલક નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આપણે નાહી અત્યારે ભાખરી બને છે અને ભાખરી બનાવે છે ગરમ ગરમ ને આપણે ખાવાની છે. દૂધ બની જાય આપણે ગળ્યું દૂધ એટલે ખાઈ લેવાનું છે. કેમ ગરમ ગરમ બને ભાખરી. અને આપણે તો અહીંયા રહોડામાં દૂધ બને છે ગેસ ઉપર જો અત્યારે તો દૂધ બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈશું. ને અહીંયા કૂતરા ભાઈ આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા એનો. હાલો દોસ્તો, આપણે અત્યારે ભાખરી વાળવાની છે. જો અહીંથી આપણે શીખીએ છીએ ભાખરી વાળતા, બહુ આવડતું નથી પણ આપણે હાથે ભાત બધી અડી દે. આમ જો કેમ પણ થઈ ગઈ ને કકડી એકદમ મસ્ત થઈ ગઈ, ગરમ ગરમ ને કકડી કકડી તો આવડે. જો છે કોઈ આવું મારે દેખું મરદનું પાટિયું તો
है कि अपन ही भगवान है।
હાથથી ભાખરી ફેરવાય તો એ કમેન્ટ કરી દો એક હાલો એક હોય તો આવું ફેરવતું હાથેથી. તો અત્યારે તો બેઠો બેઠો અને છલકાઈ ગયું છે દોસ્તો. તો આપણે અત્યારે જો પેલું નોટું છે આજે, એટલે આપણે હાલ લઈ આવ્યા છીએ. હાલ આપણે માતાજીને ચડાવવાના છે તો ચડાવી દેવી ને પછી બે દુકાને બે મઠે, તો આપણે બ્લોકમાં બન્યા રહીજો. તો અત્યારે જવી અંદર. દોસ્તો આપણે પહોંચી ગયા આપણે મઠે જો અત્યારે. અને આજે પહેલું નોટું છે એટલે તમને બધાને happy navratri પહેલા દિવસની. આપણે મઠે આ પહોંચી ગયા છે, દર્શન કરી લીધો તમે તમારા મઠે ને અમે એમાં કરી લીધા છે આપણે મઠે. ને મસ્ત અત્યારે ડેકોરેશન થઈ ગયું. આ ઝુમર આવી ગયું આપણે, તો કેમ મસ્ત ઝુમર થઈ ગયું આવ્યું છે, આપણે લગાવી છે. કેવું લાગે તો કમેન્ટ કરી દેજો એકાદી. બહુ ફૂલ થઈ ગઈ લાઇટ ને આમ જો લાઇટ બાઇટ ઉપર એમ પણ. તો હેલો દોસ્તો, હવે આપણે garba આજ પેલું નોરતું છે એટલે નોરતા આપણે ઉજવવાના છે એટલે મજા આવશે. તો આપણે બ્લોગમાં બનાવી ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે તો હું મારા ધાબા પર મારા રૂમે આવી ગયો છું, મારા ભાઈ બે બેઠા છીએ અને આ સાક્ષી આપણે તો અત્યારે હિંચકા ખાય છે, જાગે છે. ને એને કપડાં જો તમે આ રૂમાલ છે પણ એને કપડાં જો અને આના જો બે મેચિંગ કપડાં કર્યા છે અત્યારે જો. અને આપણે નોખા કપડાં પહેર્યા છે એટલે મેચિંગ મેચિંગ કપડાં આ સેમ ટુ સેમ આ કપડાં પહેર્યા હતા ને દીધો હે નહોતા પહેર્યા વખત ખબર
ક્યાં? એ તો ત્રણેય મેચિંગ કર્યું.
આ તને કર્યા હતા ને, આ હતા ને કપડાં તારા. તો
હવે તમે અમારી પાર્ટીની બહાર નીકળી ગયા અને અમે બે
કેમ પાર્ટી બહાર નીકળી ગયા હે?
ઈ તમે મેચિંગ કપડા એટલે તમે પાર્ટી બહાર આ જો દાંત કાઢે.
લ્યો, આ તો સાક્ષીદાર કાઢે તો કેવું કે જો મારી વાઈફ એમ કે પાર્ટીમાંથી નીકળી ગયા તમે, એટલે આપણે આ દાંત કાઢે.
સાક્ષી દાંત કાઢે છે. જો દાંત કાઢે.
બોલો, આને એટલી ખબર પડતી છે ને કેવું છે, એને ખબર પડતી છે ને?
બધી ખબર પડે. પરમ દિવસે સાતમા મહિના બેહી જાય.
હે, સાતમા મહિનામાં.
હા, એનો બ્લોગ આવશે.
હા, જો આજે 3 તારીખ છે પમદી, એટલે 5 તારીખ છે શું આપણે શનિવાર, એટલે 5 એટલે સીધા સાતમા મહિના બે છે ને.
શનિવારે.
એ જો જોવે કેમ જો તો હું હા એ જો કાંઈ ના ખોટું તને જોતી, તને જોવે છે.
ટીંગા ટીંગા મને જ જોવે છે. જો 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 મને જો.
જો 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 દાંત કેવા કાઢે જો.
જો ટીંગા ટીંગા.
તો ચાલો દોસ્તો, હવે આપણે આને નીચે લઈ જઈએ. એ ભાઈ કઈ ના હે.
મઢે જવાનું છે, મઢે જવાનું છે.
હા, અને મને આજે પેલું નોટું છે તો હું તો પગે લઈ ગયો છું મને, પણ આ સાક્ષી લઈને જવાનું છે મને, તો આપણે પગે લાગી આવીશું મને. હેલો દોસ્તો, અમે જ આવી છે અત્યારે પગે લાગવા. ક્યાં જવાનું આપણે? હા, તે મઢે જ આવી છે અમે. તો હું છું, ધ્રુવિકા છે, પાછળ સાક્ષી છે અને મમ્મી છે. તો અમે સારે રીતે જઈએ છીએ મઢે. આજે પેલું નોટું છે તો એ પગે લાગવા જઈએ છીએ આપણે. તો દર્શન તો સવાર કરી આવ્યો છું, પણ આ બધાને લઈને જાઉં છું અત્યારે દર્શન કરવાના. આપણે અહીંયા અત્યારે રામાપીરના મંદિરે પહોંચ્યા છે, એટલે જય અલખ ધણી. તો આપણા બ્લોગમાં બને. સાક્ષી આવી ગઈ છે તે દર્શન કરવા. જો અહીંયા મઢે કા શું મજા જો બોલ્યા કાક, એટલે લીમડો કાઢવા, લીમડો કાઢવા, લીમડો કાઢવા.
બટકા ભરે છે.
ગામ જવી છે એટલે આપણે જવાનું છે ગાય છે અને ત્યાં આપણે માલ લેવા જવી છે. ને આ વીકો અમે બે જવી છે અત્યારે. તો આ વીકો બેઠો પાછા જોઈ લ્યો. તો અમે બે ઉપડી ગયા છીએ. તો ધીમે ધીમે જવા દેવી આપણે ગાડી લે. અને ગાડી બીજાની માગી લઈને આવ્યા છીએ. આપણે દાદાના છોકરાની છે એટલે ભાઈની જ ગાડી છે, ચિંતા નથી. તોય તો જવા દેવી. ધીમે ધીમે ચડી ગયા છીએ આપણે ટીંબાવાળા રોડ ઉપર. જો તમે અત્યારે આ કાચ બાચમાં દેખાય છે ને, આ દેખાય છે ઈ છે. તો જવા માંડી ગાય ગા પહોંચી જઈએ. અને થોડુંક કામ મામલતદારમાં કામ છે આપણે, તો ઘરે ગયા છે અત્યારે ઘરે. જો ને ઘરે આવી ગયો છું અને આપણે ગયા માલ લેવા, પણ બહુ વીડિયો ન ઉતારો, ખાલી જવાનું ઉતારો ઉતારો. ને જો આપણે મંદિરમાં ત્યાં એલઈડી લગાવી દીધી, લાઇટ લગાવી દીધી છે. જો ચાલે બસ, જો ગલપડી. તો હવે થશે એટલે ઝગમગ મગ થશે ને. અત્યારે વહી ગઈ છે લાઇટ, લાઇટ વહી ગઈ છે એટલે તમને નહીં જોવા મળે. એટલે લાઇટ નથી એટલે આપણે ખબર ન પડે તમને સાંજે દેખાડી કેવી છે. ને નોરતા આપણે ઉજવાના છે, નોરતા છે, ડિસ્કો બિસ્કો કરવાનો છે. તો તમે બન્યા રહેજો આપણે બ્લોકમાં. ને અત્યારે ભૂખ લાગી ગઈ ને વાગી ગયા છે 3:30. તો ભૂખ લાગી ગઈ છે તો આપણે આવી ગયું છે મગ ને ભાત. તો મગ ને ભાત એટલે આપણે બીજું કાંઈ જોવે નહીં, મગ ને ભાત ખાઈ લેવાના છે. તો એટલે દોસ્તો આપણે અત્યારે તો સીઝ લગાડવાની છે આપણે મંડપ ઉપર, એટલે અહીંયા આપણે આમાં લગાડવાની છે સીઝ મસ્ત, એટલે મસ્ત લાગી જાય. જોરદાર સિરીઝ છે, એક કલર એક એક કલર છે. આ પીળી છે અને બ્લુ છે. તો બન્યા રહેજો, હું તમને દેખાડી કેમ લાગે છે, મસ્ત લાગશે. તો બન્યા રહેજો આપણે એક બ્લોગમાં. અને આપણે જો એટલે સિરીઝ લગાડવાની છે. અને આમ આવી ગયા છે ભાઈ, અને આ આવી ગયો છે હલો મુંધારો. લાઈટ વગી થી કેમ આજ વેલા, કેમ વેલા?
હું કાં પર આવ્યો? હે, ટ્રેક્ટર આવો
ટ્રેક્ટરમાં 5 વાગ્યા એવું છે. તો આપણે સીરી લગાડવાની છે, તો બનાવી બ્લોક.
આપણી દુકાનમાં આકાશભાઈ લાઇટ ગોઠવે છે, એનો ગોઠવો એને ઓર્ડર આપી દેજો ભાઈ. ફર્સ્ટ ક્લાસ ગોઠવે છે. અને ઓલું ભણેલો છે, હું ભણેલો આઈટીઆઈ કરેલું એટલે એને બધું ફાવે.
હા, ઈટીઆઈ બીજું આ કંઈક બાંધવા લાય એટલે આ લગાવી દો.
આડી નહીં ભાઈ, સીધી થઈ જોવા લાઈન.
તો આ કંઈક બાંધવા લે તો આમ ન હાલે, પણ કંઈક બાંધવા તો એ નહીં કાપતા હો, એ નહીં કાપતી તો વાય જોશે.
તો તમે કારીગર નો કેવો બાંધવા ન હોય ના તને કાપતા નહીં હો ભાઈ કાબદ્દા. તમે આ બકડ તંત્ર કરી નાખ્યા. જો બાબો, આ બાબો છે ને જજમાન કામ કરી, આ વાયર છે હારો અને એને ઓલું કરવા માંગે છે.
બાંધવાનું આમ ચાલ પેલું લઈ લો, જો બેઠું ઉપર.
આ કોણ લલિંગ દાદા? હું લલિંગ દાદા હું આવ્યા હું
તો એને ભાઈ એટલો પૈસો છે ને, વાહ ધોળા થઈ ગયા તો ચિંતા કરી કરી.
ચિંતા કરીને કરીને ભૂંજરા ને વધવા દેતા ને વાડીએ કા.
સોયાબીન શું થયું સોયાબીન નું? સોયાબીન ગયા હતા. હાલો દોસ્તો, આપણે અત્યારે તમને દેખાડું લાઈટો થઈ ગઈ મસ્ત. જો કેવી આવી લાઈટો થઈ છે અત્યારે. હા, તમને દેખાડી કેવી લાઈટો થઈ, જોઈજો, બનાવી રહેજો. હેલો દોસ્તો, આપણે અહીં કામ ચાલુ થઈ ગયું છે. નવરાત્રીનો ગોઠવા માંડ્યું છે. આપણે આ આવી ગયો છે થાંભલો ગોઠવાનો છે, એટલે આ પાણા કાઢવાના છે. પેલા ઘણા પાણા છે, મોટા મોટા પાણા છે આ બધું, એટલે આ બધા કાઢવા પડશે પાણા. એટલે મસ્ત આપણે થઈ જાય. ડિસ્કો રાસ બાસ લેવો તો લઈએ શકાય. એ હાટું આ બધા પાણા કાઢવાના છે આપણે. બધી બાજુ થાય છે. પણ જો કવડો મોટો પાણો કાઢ્યો, જો ભાઈ, જો કવડો મોટો પાણો કાઢી નાખવાનો છે. એટલે આપણે મસ્ત રીતે રાસ લેવાય, પણ પગ પગ મોડાય નહીં. એ હટા તો જો થઈ ગયું કામકાજ ના શેર બીજ લગાડવા માંડ્યા છે આનંદભાઈ અત્યારે અહીંયા. અને મસ્ત આ થઈ ગયું ડિઝાઇન નાની એમથી પડી ગઈ છે. તો આપણે અત્યારે બનાવી રહીજો બ્લોગમાં. એ થશે છે, ઘણું કરવાનું છે, મજા આવશે જોવાની. રાતમાં રોજ રોજ એક વિડીયો આવશે, એટલે નવરાત્રીનો નવે નવ દિવસનો. તો આપણે બ્લોગમાં બન્યા રહીજો તમે બધાય. તો.